પ્રસંગમાં કદાચ મેં હાજરી નહીં આપી, એમને બિચારાને દુઃખ થતું છે, પણ મારી પાસે ટાઈમ નહીં, પહેલથી ટાઈમ બુક થઈ ગયેલા છે, એટલે હું જેની સાથે બોલું છું ત્યાં જાઉં છું. મહારાજને મેં કહ્યું હતું, પૂજ્ય બાપુ મહારાજને પણ મેં કહ્યું હતું, મહારાજ તમારે મને પત્રિકા નહીં આલવાની, મને કહેવા નહીં આવવાનું, મને ટાઈમ નહીં બતાવવાનો, હું તમને પૂછીશ. કેંજીરામ મહારાજને કહી દીધું, મહારાજ તમારે મારા માટે તકલીફ નહીં લેવાની. હું મહેન્દ્રરામ મહારાજ અમે બે કોઈક જ દિવસ એવું ખાલી જાય કે અમે બે ભેગી વાત ના કરતા. એટલે મેં મહારાજને હું સર હું પૂછી ગઈ અને મહારાજ તમને પૂછ્યું હતું, મેં તો કેંજીરામ મહારાજ તકલીફ નહીં આલી, તો લક્ષ્મીપુરાવાળાને મને કશું બહુ ખબર નહીં, પણ મહારાજ તમે મને કહો એટલે કે ચોય જવાનું નહીં. પછી મારે નટુબાને ઘેર બપોરે ફોન કરીને પૂછ્યું હતું, એટલે કે ઇકબાલ ઘરથી આગળ પેલો ભાગ્યોદય હોટલ આવશે ને અહીંથી વળી જાય છે. એટલે હું પહેલો આવી ગયો, એટલે ભાગ્યોદય હોટલ એ ઉપર મહેન્દ્ર મહારાજ આવે એટલે એમની હંગાત મેં હેડ્યો આવ્યો. પણ જો બોલ્યો તો આયા વગર નહીં. જે આવું તમે આલશો તો તમારું ધન હું હારા કમમાં વાપરી, અને નહીં આલો તો કદી હું જીવ્યો તો હું નહીં કહું કે આ કોમ જોતો જ મને કશું નહીં આલ્યું, એની ગેરંટી પાકી. મને ભગવાને ઘણું આપ્યું જેની કોઈ સીમા જ નહીં. અને એ તો આ મહારાજને ખબર છે, એમના ગામના શેઠ છે ને એ અમારા ભાજપ બાબા છે. એટલે સૌને મારી વિનંતી છે, મારી જરૂર પડે તો મને યાદ કરજો. હું તમારો છું, તમારો ભાઈ છું, નાગરિક છું. અમારે નટુભાઈ પણ 1000 રૂપિયા રામદેવજી મહારાજના ઉપર સંતોની પ્રસાદીમાં આપ્યા છે. રણુજા પણ સરનામું બધા યાદ રાખજો હો. પોકરણ રણુજા મંદિરનો હાઈવે, પોકરણ રણુજા હાઈવે, પોકરણથી પેલા પુલ ઉપર નહીં ચડવાનું, પુલથી નીચે રોડ આવે, સીધો મંદિરે આવે. તો ડીસાની ધર્મશાળા આવશે અને એના જોડ જોડ આપણે કામ શરૂ કરી દીધું છે. આ સંતોનો મહંતો બધા આશીર્વાદ આલે તો ભાદરવાની પુણ્યમાં આવે ત્યાં સુધી હું બે માળ બનાવી દઉં અને તમારે ઊંઘવાની, નાવા ધોવાની અને અમારાથી જે થાય ખીચડી, કઢી અને કદાચ વળી શીરો બને, આ તો તમારા પુણ્ય ઉપર આધાર છે, તો બનાવી શકું એવી વ્યવસ્થા કરી શકું એવા લક્ષ્ય સાથે હું પ્રયત્નો કર્યા છે. 5 વર્ષથી સંતો મહંતોએ અમને આશીર્વાદ આપી મારી સાથે છે. અમને પૂજ્ય મહારાજશ્રીએ કહ્યું, આ મહારાજશ્રી બધાને કહેલું છે, તમને પણ કહું છું, તમારાથી પણ અથાયોગ્ય સહકાર આપે એવો હોય તો આખું ગામ હોય, મંડળ હોય, પોતાના માતા પિતાના નામ ઉપર હોય અને સહકાર આપવાનો થાય તો જરૂર મને અથવા તો આ મહાત્માઓ જોડે સંદેશો મોકલી આપજો. અમે આપણો રૂબરૂ સંપર્ક સાધીશું, પણ અમારા નામથી બીજા કોઈને રૂબરૂ મળ્યા સિવાય હાલશો, આ વાત પાકી સમજજો. સૌને મારી વિનંતી છે, જુનાગઢ જવાનું થાય તો પણ ભવનાથ તળેટીમાં જબરદસ્ત આશ્રમ છે, ત્યાં વિશ્વ ભારતી ચલાવે છે. મારી દીકરી છે કે ગોઠી હાઈસ્કૂલમાં, સ્વસ્તિક હાઈસ્કૂલમાં એ ભણેલી છે. બાબો મીડિયમ ઇંગ્લિશ બી સિવિલ એન્જિનિયર, એમ ઘરવાળી વકીલ છે. બધા જબરદસ્ત ભણેલા છે, પણ સમાજની સેવામાં જ આ કામ કર્યું. અમારે નોકરી કરવી નહીં અને કોઈનું વૈતરું કરવું નહીં. આ જીવશું ચોદી આખો પરિવાર સમાજની સેવામાં છે. બધા આશીર્વાદ આપજો, તે બાળકોએ તમારી સેવા કરી શકે, ભગવાનના સંતોના આશીર્વાદથી એમને એવી શક્તિ મળે. અને આપણે બધા ભગવાનને, ગુરુ મહારાજને, ચેનજીરામ મહારાજને, પૂજ્ય મહેન્દ્રરામ મહારાજને, આ બધા મહાપુરુષોને, બેન દીકરીઓને, સતીઓને, સતીઓને પ્રાર્થના કરીએ કે હે ભગવાન, અમારો છેલ્લો શ્વાસ રહે, અમારું રૂવાટું રહે, અમે મરતે દમ તક સમાજની સેવા કરીએ એવી શક્તિ તમે અમને આપજો, એવી પ્રાર્થના સાથે સદગુરુ કબીર સાહેબ કી, સદગુરુ નીરવ સાહેબ કી, સદગુરુ ચંદીરામ મહારાજ કી.
વાહ, બાપુએ
પછી આપણો કાર્યક્રમ આગળ ચાલુ જ છે. લાંબો એટલે હું.